સરીગામમાં આહીર યુવક મંડળ દ્વારા જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ છે, ત્યારે ઉમરગામ તાલુકાના સરીગામ ભંડારવાડ આહિર ફળિયા ખાતે આહિર યુવક મંડળ દ્વારા સાર્વજનિક જલારામ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 35 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે. આજે જલારામ જયંતિને લઈ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આહિર યુવક મંડળ દ્વારા વિશેષ પૂજા અર્ચના અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહાપ્રસાદનો લાભ લેવા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
આહિર, સરીગામ ભંડારવાડ આહિર ફળિયા. અમારે ત્યાં જલારામ જયંતિ, સાર્વજનિક જલારામ જયંતિ આજે 35થી 40 વર્ષથી અમે ઉજવતા આવી રહ્યા છે. એમાં અસંખ્ય આજુબાજુ વિસ્તારના લોકો, જેઓ નાના મોટા બધી જ સમાજના લોકો, મુસ્લિમ સમાજના પણ અહીંયા મહાપ્રસાદ લેવા માટે આવે છે. અને આ જલારામ જયંતિ જે આજે બાપાનો જન્મદિવસ હોય, ભારત દેશનામાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે તમામ દેશવાસીઓને જલારામ જયંતિ બાપાની મેં એમને શુભકામના પાઠવું છું. અને અમારા આહિર યુવક મંડળ તરફથી આજે જે થઈ રહ્યું છે, અમારા આખું મંડળ અમારા એમાં મદદરૂપ બન્યા છે, એ બદલ એમના તેમજ દાતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આહિર યુવક મંડળ તરફ મહાપ્રસાદને લાભ હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે. દર વર્ષે આ પ્રોગ્રામ થાય છે અને બહુ સારી રીતે ઉજવણી અમે કરીએ છીએ અને તમામ સમાજના લોકો અહીંયા આવે છે અને મહાપ્રસાદનો લાભ લે છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.